Surat માં VNSGUની પરીક્ષામાં ચોરી કરવાની નવી ટ્રીક ઝડપાઈ. પરીક્ષામાં ત્રણ વિદ્યાર્થી બોલપેન પર પેન્સિલથી જવાબો લખી આવ્યા. પરીક્ષા જવાબ લખાઈ ગયા બાદ ભૂસી દેવામાં આવ્યા હતા. તો ફ્લાઇંગ સ્ક્વોડે ગણતરીની મિનિટોમાં ટ્રીક પકડી પાડી. ઘટનાની વિગતો હાલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીને સોંપાઈ છે. કમિટીએ ત્રણેયને સંબંધિત વિષયમાં 0 માર્ક્સ આપ્યા. સંબંધિત વિષયમાં 0 માર્ક્સ સાથે 2500નો દંડ. યુનિવર્સિટીએ કોલેજોને કડક ચેકિંગની સૂચના આપી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાઓ દરમિયાન ભૂતકાળની અંદર અનેક ગેરરીતિના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે અને પરીક્ષા દરમિયાન ગેરરીતિ આચરવા માટે અવનવી ટ્રીક વિદ્યાર્થીઓ દ્વારા અપનાવવામાં આવતી હોય છે, જેવા અનેક ભૂતકાળની અંદર પણ કિસ્સા નોંધાઈ ચૂક્યા છે. ત્યારે આ વખતે એક અવનવી ટ્રીક વિદ્યાર્થીઓ દ્વારા અપનાવવામાં આવી છે અને તેને ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા છે તે ઝડપી પાડવામાં આવી છે. ત્યારે રજિસ્ટ્રાર રવિકાંત ગઢવી આપણી જોડે જોડાયા છે. સર, કઈ રીતની પરીક્ષાની અંદર ગેરરીતિ જોવા મળી છે?
હાલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની માર્ચ એપ્રિલની પરીક્ષાઓ ચાલી રહી છે. સ્નાતક અને અનુસ્નાતકની પરીક્ષાઓને આપણે સામાન્યપણે માર્ચ એપ્રિલની પરીક્ષા કહેતા હોઈએ છીએ. એ પરીક્ષા દરમિયાન આપણે ત્યાં અલગ અલગ પ્રકારની સ્કોડની ટીમ હોય છે. મહિલા સ્કોડની ટીમ હોય છે, ફ્લાઇંગ સ્કોડ હોય છે અને આપણી રેગ્યુલર સ્કોડ હોય છે. આ પ્રકારની ચીખલી અને વલસાડ બાજુની કોઈ કોલેજોમાં આ પ્રકારે આપણી સ્કોડની ટીમ જ્યારે કોલેજમાં ગઈ હતી ત્યારે ખૂબ બારીકાઈથી નિરીક્ષણ કરીને વિદ્યાર્થીઓ એક નાની પેન પર પણ એક ઝીણા અક્ષરે, સૂક્ષ્મ અક્ષરોથી પણ કંઈ લખાણ લાવીને લખતા હતા એવું કંઈ સ્કોડની ટીમને માલુમ પડેલું અને સ્કોડની ટીમે આ સમગ્ર મામલાને કેસ દાખલ કરીને સમગ્ર મામલો ત્યારબાદ આપણો એમપેકમાં આવ્યો હતો અને એમપેકની સમિતિમાં આ બાબતે સુનાવણી થતી હોય છે અને સુનાવણીના અંતે વિદ્યાર્થીઓને એ માર્ક્સ એ પેપરમાં 0 માર્ક્સ ગણીને આગળનું પરિણામ જાહેર કરવામાં આવતું હોય છે અને 2500 જેટલો દંડ પણ કરવામાં આવ્યો છે અને સમગ્ર મામલો એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં હાલ વિચારાધીન છે. આ બંને સત્તામંડળોના જે પણ કંઈ ઠરાવ થશે એ ઠરાવ અનુસાર તંત્ર આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરશે. પેપરનું પરિણામ એને 0 માર્ક્સ ગણીને એનું પરિણામ સામાન્યપણે જાહેર કરવામાં આવતું હોય છે, એટલે વિદ્યાર્થીને એક સજા પણ કરવામાં આવે છે, જેથી અન્ય વિદ્યાર્થીઓમાં એક ચોક્કસ મેસેજ જશે કે આ પ્રકારની હરકત નહીં કરવી જોઈએ. અને વિદ્યાર્થીઓએ સૂક્ષ્મ અક્ષરોથી એક નાની પેન પર કંઈ લખાણ લાવીને પ્રયત્ન કર્યો અને એને પણ પકડ્યો, એટલે આપણા જે પ્રાધ્યાપકો સ્કોડમાં હતા એમને ખરેખર આપણે અભિનંદન આપવા જોઈએ કે એમને આ વિદ્યાર્થીના હિત માટે આવું એક નાની વસ્તુને પણ ઉજાગર કરી છે.
બિલકુલ, આ હતા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, જેમનું કહેવું છે કે ખૂબ જ ગંભીર બાબત આ બનીને સામે આવી છે. હમણાં સુધી તો સામાન્ય રીતે કોપી કેસ જેવા અન્ય કિસ્સાઓ સામે આવતા હતા, પરંતુ આ પ્રથમ કિસ્સો એવો હશે કે જ્યાં એક બોલપેન પર પેન્સિલ વડે જવાબ લખેલા છે તે મળી આવ્યા છે અને તેને લઈને આર્થિક દંડ ફટકારવાની સાથે જે સંબંધિત વિષયની અંદર 0 માર્ક પણ આપવામાં આવ્યા છે. એટલે વિદ્યાર્થીઓ માટે આ એક દાખલારૂપી કાર્યવાહી યુનિવર્સિટી તરફથી કરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.